નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બાબરાના સૂકવાળા ગામે પોલીસના ભારે બંદોબસ્ત વચ્ચે ગૌચરમાં ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરાઈ હતી. સૂકવાડા ગામે પવનચક્કીના ગેરકાયદેસર નખાયેલા વીજપોલના ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરાઈ હતી. વીજપોલ નાખતી એજન્સીના કર્મચારી અને પોલીસ સાથે ઘર્ષણ થયું હતું. કાલે બપોરથી જ ભારે પોલીસ બંદોબસ્ત સુકવાડા ગામના ગૌચરમાં ખડકી દેવાયો હતો. કોર્ટમાં કેસ જીતી જતા ગામના સરપંચ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. છેલ્લા 7 મહિનાથી ચાલતો હતો અમરેલી કોર્ટમાં કેસ. એજન્સી દ્વારા તમામ કાયદા અને નિયમોનો ઉલાળ્યો કર્યો. તંત્ર દ્વારા આજે પાવર કાપવાના આદેશ હોવા છતાં પાવર બંધ નહીં રખાતા ચાલુ પાવરે કાર્યવાહી કરવા પંચનામું કરાયું હતું. સ્થળ ઉપર એક પણ અધિકારી હાજર નહીં રહેતા ગ્રામજનોમાં રોષ જોવા મળ્યો હતો. સાંજના 6 વાગ્યા સુધી એજન્સી દ્વારા પાવર બંધ નહીં કરાતા આખરે ડિમોલેશન 15 દિવસ પછી કરવા નિર્ણય લેવાયો છે.
મારું નામ રાઠોડ ભાવેશ એડવોકેટ. આજે સુકવાળા ગામે જે ગૌચરની જમીન છે, 210 પૈકીની જે સુકવાળા ગામની ગૌચરની જે જગ્યા હતી તેની અંદર પ્રોજેક્ટ 12 દ્વારા જે એની વીજ લાઇન છે પ્રસાર કરી હતી અગાઉ, તે સમયે જે તે સમયે તત્કાલીન સરપંચશ્રી એ જેને નોટિસ આપી હતી અને એની પાસે ખુલાસો માંગ્યો હતો કે તમારી પાસે કોઈ મંજૂરી મેળવેલી હોય કે કેમ. એટલે એક નોટિસ આપી, બે ત્રણ નોટિસ આપી, ત્યાં સુધી કોઈ જવાબ આપ્યો નહીં અને છેલ્લે અંતે ગ્રામ પંચાયતની ફૂલ બોડીની અંદર સભ્યોની હાજરીમાં તમામની સંમતિથી એવો નિર્ણય કરવામાં આવ્યો કે ભાઈ આ દબાણ છે ગૌચરનું. ત્યારબાદ આ ડેમોલિશનની પ્રક્રિયા અગાઉ પણ સ્થળ ઉપર કરવામાં આવી હતી, પણ સ્થળ ઉપર કંપનીના માણસો દ્વારા અડચણરૂપ થવાના કારણે ત્યારે રોકી દેવામાં આવી હતી અને કંપનીએ જે તે સમયે બાંહેધરી એવી આપેલી કે ભાઈ અમે આ લાઈનેથી હટાવી લઈશું. ત્યારબાદ કંપની દ્વારા બાબરા સિવિલ કોર્ટની અંદર સિવિલ સૂટ દાખલ કર્યો હતો. એ સિવિલ સૂટની અંદર નામદાર કોર્ટે એવું ઠરાવી આપ્યું કે એને દબાણ કરેલું છે એવું નામદાર કોર્ટે એના હુકમમાં ઠરાવી આપ્યું હતું. ત્યારબાદ કંપની દ્વારા સેશન્સ કોર્ટની અંદર અપીલ કરેલી હતી, અમરેલી સેશન્સ કોર્ટની અંદર. અમરેલી સેશન્સ કોર્ટની અંદર પણ જે નામદાર ડિસ્ટ્રિક્ટ જજ છે એમને એવો હુકમ કે જે નીચેની કોર્ટનો જે હુકમ હતો એ કાયમ રાખ્યો હતો. ત્યારબાદ હાલના બોડીએ નોટિસ આપી કંપની અને પ્રાંતશ્રી, ટીડીઓ શ્રી, મામલતદારશ્રીને જાણ કરેલી કે ભાઈ આ લોકોને કોર્ટમાં પણ કેસ હારી ગયા હોય, જેથી આ દબાણનું દૂર કરવાની કાર્યવાહી કરવાની હતી. એ સંદર્ભે જાણ કરી પૂરતું પોલીસ બંદોબસ્ત સાથે આજે સ્થળ ઉપર હાજર રહેવા માટે સૂચના આપેલી હતી અને તમામ કંપનીની આજુબાજુમાંથી જે પીજીવીસીએલની કંપની છે, ગામેસાની છે, એવી બે ત્રણ કંપનીની જે હતી એ બધાને તમામને ટીડીઓશ્રીએ લેખિતમાં હુકમ કરી અને લાઇન બંધ રાખવાની સૂચના આપેલી હતી. તેમ છતાં પીજીવીસીએલ બાબરાએ લાઇન બંધ રાખી હતી, તેમના એન્જિનિયર સ્થળ ઉપર હાજર હતા. તે સિવાયની એક પણ કંપનીના જે માણસો હતા હાજર હતા, પણ એને કોઈ લાઇન બંધ કરેલી નહોતી અને સવારથી લઈને સાંજે 6 વાગ્યા સુધી સ્થળ ઉપર પોલીસ તંત્ર હાજર હતું અને મામલતદાર અને ટીડીઓના અમુક કર્મચારી, નીચેના તાબાના કર્મચારી હાજર હતા, પરંતુ પોલીસે કહેવા મુજબ કે ભાઈ, આ લાઇન ચાલુ છે ત્યાં સુધી તમે ડિમોલિશન કરી શકો નહીં. અને ટીડીઓશ્રીને જાણ કરી, ટીડીઓશ્રીના કહેવા પ્રમાણે કે ભાઈ, આમાં અમે કાંઈ કરી શકીએ નહીં, તમે પ્રાંતને વાત કરો. પ્રાંતે ટીડીઓશ્રીને વાત કરી. આવી રીતના ગોળ ગોળ વાત કરી સાંજે 6 વાગ્યા જેવો સમય થઈ ગયો. એટલે અત્યારે અહીંયા ડિમોલિશનની કામગીરી મુલતવી રાખેલી છે. પણ આવનારા સમયની અંદર અમે કલેક્ટરશ્રીને સરપંચની સાથે મળી અને તમામ બોડીને સાથે રાખીએ, કલેક્ટરશ્રીની મંજૂરી મેળવી અને ટીડીઓશ્રી અથવા તો મામલતદારશ્રી સ્થળ ઉપર હાજર રહી અને આગળની કાર્યવાહી ડિમોલિશનની થાય તે દિશામાં આગળ કાર્યવાહી કરવાના છે.
મારું નામ મેટાળિયા સનાભાઈ, સુકોળા ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે સેવા આપું છું. આજ રોજ 14/7ના રોજ કૌસરમાં વીજ પોલનું ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું, પણ બીજી કંપની દ્વારા પાવર બંધ નહીં કરવાથી ડિમોલેશન થઈ શક્યું નથી. તમામ કંપનીને તાલુકામાંથી નોટિસ આપેલી હતી અને છતાં એ લોકોએ બળજબરીથી લાઇટ પ્રવાહ બંધ કર્યો નથી. એના કારણે ડિમોલેશન થઈ શક્યું નથી. પ્રાંતને અને મામલતદારને વારંવાર ફોન કરવા છતાં એ લોકો જવાબદારીમાંથી છટકી જતા હતા કે અમારી કોઈ જવાબદારી નથી લાઇન બંધ કરી. જવાબદારી કોની છે? આવું કરી લાઇન બંધ નહીં કરવાથી પોલીસે ચાલુ પ્રવાહમાં ડિમોલેશન કરવાની ના પાડવા ડિમોલેશન બંધ રહ્યું છે. તો આજે અમે કંપની માથે એફઆરઆઈ કરવાના છીએ, લાઇન બંધ નથી કર્યા માટે.
આગળ શું કાર્યવાહી?
આગળ કાર્યવાહી ડિમોલેશન જ કરવાની છે. તમામ કંપની માથે ફરિયાદ કરીને લાઈનો બંધ કરાવી અને ડિમોલેશન કરવાની છે અમારે.